તમને ખબર છે, દશામાનું વ્રત હાલે છે, દશામાનું વ્રત હાલે છે એટલે રાખી. એ 4 દી સુધી જ રહે, પણ પછી પૂરું થઈ ગયું તમારું. લોકો આવતા બંધ થઈ ગયા. મારી બેન, તો ભલું કરો, છોકરો માણસોનું ભલું કરો, માણસોની શ્રદ્ધા પ્રમાણેની આસ્થા પ્રમાણે એવું કરો.
કેટલો પાનો બંધાયો, 200 300 વર્ષનો પાનો બંધાયો.
તમે તમે જે કરો એ તમે માનવતાનું કોઈ પણ કામ કરો, આ સિવાય બધું કરો, બરાબર? અમે અહીંથી મૂર્તિ લઈ જાય, બરાબર? બરાબર. તમે આ કરો.
લઈ જાઓ રજા.
રજા નહીં, પોલીસ સ્ટેશનેથી તમે રજા એ માતાજી રજા ન આપે. હજી તો આ જાથા રજા આપે તો થાય. વાત કરો છો તે એમ થોડું તો બધા છટકી જાય. મારી બેન, એમ ન હાલે. તમારે બધું કેવું પડશે, કેવી રીતે રાતના નીકળી, સવારે 4 વાગે કેમ થયું, રાતના 12 વાગે કોણ આવ્યું તો કોણ ઘી મૂકી ગયું, આ બધા પ્રશ્નો થાય. એમ થાય કઈ? એમ ઘી નીકળે? એમ કઈ દહીં છાશ, દૂધ વગર દહીં ને છાશ વગર સીધું સીધું માખણ થઈને સીધું ઘી થાય?
એવું તો છે જ નહીં સાહેબ.
એમ ન થાય બેન.
એ તો કઈ છે.
એના એમ થાય નહીં. એમ ઘી ખાલી ઘી હું કામ નીકળ્યો? કાઢો ને, હોનું કાઢો ને, તો એમ ન નીકળે મારી બેન. બધું જો ભાઈ, જે સાચું એ સાચું, ખોટું એ ખોટું. ખોટું હોય તો મને ઈશ્વર માફ નહીં કરે, તમારું ખોટું હોય તો તમને માતાજી માફ નહીં કરે. મને એટલો જ માતાજીના તમે, હું બે સંતાન છે, બે સંતાન છે, સંતાન છે, માનવતા રાખો, ગરીબ માણસો, શ્રદ્ધાળુ માણસોનું ધ્યાન રાખો. જેને આવવું હોય, કેમ ગયા મહિલા પોલીસ? આ બેનને હારે લઈ લ્યો, એના હારે એના હોય તો ગાડી બેહાડી દ્યો. ચાલો, એક પણ તારણહાર બતાવો કોઈ. અમે એક પણ કોઈ ભારતની એક પણ હવે પરચા ભર્યો એમ નહીં, કોઈ પણ હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયનમાં કોઈ પણ એવો થયો કે ભારતની એક સમસ્યા દૂર કરી હોય તો મને એક દાખલો બતાવ્યો, એક દાખલો બતાવો.
તમે બધાને પૂછો કે શું થાય છે? મુસલમાને મૂર્તિઓ કાઢેલી જો અબ્દુલભાઈ.
જેને જે કઈ હોય, મને કેમાંય રસ નથી. મને આ કરો, તમને કેમાં છે માણસો બીજા ભક્તિ રાખો.
ભક્તિ જોઈએ અને લોકોની શ્રદ્ધા પૂરી કરે બસ એ જોઈએ.
એ તમે બીજા વતી કહી શકો કે બા, એનો તમે બધું એની ઈચ્છા પૂરી કરો, એમ બોલો.
મને પરચા
એમ ક્યાં ના પાડું તમને? એમ તમને માં જાણે નહીં જાણે, બરાબર છે? આ તમે ધૂણો છો અને આમ તેમ બધું કરો છો,
ધૂણો નહીં, મારા તો ખાલી આરતી કરીને જ કહું.
એ બરાબર છે.
આરતી ખાલી કહું.
આરતી કરો ને, તમને દરરોજ કરો આરતી, આરતી કોણ ના પાડે છે? બરાબર છે ભાઈ. આ બેનના ને કે આ ઘરના પરિવારના કોઈ હોય એને લઈ લ્યો. અમારું કામ આટલું જ છે. તમારા પરચા બંધ કરી દો, તમારું ઘીનું ડીંડક બંધ કરી દો.
હવે એમની ઈચ્છા તો બંધ કરશે, બરાબર.
વધુ જ આવી માહિતી માટે જોતા રહો નેતાફાઈ.